ભાવનગર મહાનગરપાલિકાના યોજના વિભાગ દ્વારા શહેરના ગઢેચી નદી શુદ્ધિકરણ પ્રોજેક્ટ અંતર્ગત આવતા વિસ્તારમાં આજે બીજા દિવસે પણ મસમોટા પોલીસ કાફલા સાથે મિલની ચાલીના પાછળના ભાગ સહિતના વિસ્તારોમાં મહાનગરપાલિકાના એસ્ટેટ વિભાગ સહિતના સ્ટાફ અને અધિકારીઓ સાથે ડિમોલિશનની કાર્યવાહી શરૂ રાખવામાં આવી હતી. આ 2 દિવસની કાર્યવાહી દરમિયાન 400 ઉપરાંત દબાણમાં આવતા રહેણાંકી મકાનોને જમીનદોસ્ત કરવામાં આવ્યા હતા. ભાવનગર મહાનગરપાલિકાના યોજના વિભાગ હેઠળ જે ગઢેચી નદીનો શુદ્ધિકરણ પ્રોજેક્ટ છે તે હાથ ધરવામાં આવ્યો છે, જેને લઈને 2 દિવસથી મહાનગરપાલિકાની ટીમ અને પોલીસની ટીમ દ્વારા જે વિસ્તારમાં દબાણ છે તે દબાણ હટાવવાની કાર્યવાહી ચાલુ છે. ત્યારે આપણી સાથે જે યોજના વિભાગના અધિકારી છે તે જોડાયા છે, તેમને પૂછે કે જે આ યોજના ચાલુ કરવામાં આવી છે જે કેટલા કિલોમીટરની છે અને એનો કેચમેન્ટ એરિયા જે બોતલાનો છે ત્યાંથી શરૂ કરીને બોતલા સુધીનો અને તેની લંબાઈ અને પહોળાઈ કેટલી છે?
આ યોજના છે એ બોર તળાવના વેસ્ટ બોર તળાવથી ચાલુ કરીને લાસ્ટમાં મોતી તળાવ સુધી અંદાજિત 4.1 કિલોમીટર લંબાઈમાં કરવાની છે. શરૂઆતમાં પહોળાઈ 37 મીટર છે અને એન્ડ ઉપર જતાં એમાં વધારો થતાં 51 મીટર છે.
જ્યારે આ જે યોજના છે, એક બીજી યોજના પણ ભાવનગરમાં ચાલી રહી છે જે કંસારા શુદ્ધિકરણ પ્રોજેક્ટ, તે પણ તમારા વિભાગ દ્વારા જ હાથ ધરવામાં આવ્યો છે. તેનું હજી થોડું ઘણું કામ બાકી છે, જે હજી કાર્ય પૂરું થયું નથી. જ્યારે ગઢેચીનું કામ તમે હાથમાં લીધું છે, આનો કેટલો સમય લાગશે અને આમાં કેટલા દબાણો આવે છે અને કેટલા હટાવવામાં આવશે?
કંસારા શુદ્ધિકરણ પ્રોજેક્ટ છે એ અંદાજિત 95 to 96% પૂરું થઈ ગયું છે. એમાં જે જમીન સંપાદનવાળો પોર્શન છે એટલો બાકી છે, જે કામગીરી તાત્કાલિક જેટલું ઝડપથી થાય એટલું પૂર્ણ કરવામાં આવશે. ગઢેચી શુદ્ધિકરણ પ્રોજેક્ટમાં અંદાજિત 811 જેવા દબાણ છે, એ દબાણ હટાવીને આગળની કાર્યવાહી કરવામાં આવશે.
આ પ્રોજેક્ટ કેટલા સમયમાં શરૂ થશે? આ પ્રોજેક્ટમાં જે અત્યારે તમે જે કામ કર્યું છે, મોતી તળાવથી લઈને ચાલુ શરૂ કર્યું છે, આગળ જતા એવા કેટલા પણ રાજકીય આગેવાનો છે, વગ ધરાવતા લોકોના દબાણો આવેલા છે, તેમાં કોઈ બાંધછોડ કરવામાં આવશે કે જે રીતે અહીંયા કામ ચાલે છે તે રીતે જ કરવામાં આવશે?
હાલમાં જે રીતે કામગીરી કરવામાં આવે છે એ જ શરૂ રાખવામાં આવશે.
જ્યારે કંસારા શુદ્ધિકરણ પ્રોજેક્ટમાં આ રીતની એક ઘટના બની હતી કે આગળ જતા જે અમુક રાજકીય આગેવાનો છે, વગ ધરાવતા લોકો છે, તેમના દબાણો આવતા હતા, જે દબાણો હટાવવામાં નથી આવ્યા. જ્યારે ગરીબ લોકોના, સામાન્ય માણસોના દબાણો કોઈ પણ સૂચના કે કોઈ પણ જાતની ઓલી કર્યા વગર હટાવી દેવામાં આવે છે, જ્યારે તેમને પૂરતો સમય પણ દેવામાં આવે છે.
હાલમાં જે અત્યારે દબાણ હટાવવાની કામગીરી છે એમાં દરેક જગ્યાએ દબાણ હટાવવામાં આવે છે. ધારો કે કોઈ જગ્યાએ 70-80% મકાન પાડી દીધું હોય તો 20થી 30% જેવું હોય કે જેના લીધે બાજુનું મકાન પડે એમ હોય તો એ જગ્યાએ દસેક ટકા કે 10-20% જેવું બાકી રાખ્યું હોય કે જે પછી એમના રીતે પાડી લેતા હોય છે. અને હાલમાં તમામ દબાણો જ્યાં ગ્રીન લાઇન અમે માર્ક કરેલી છે ત્યાં સુધી હટાવેલા છે.
જે આગળ તો મેં વાત કરી તેમ આગળ જે ગઢેચી ફાટક છે તેની આગળથી જે લોકો છે તે ઘણા એવા લોકો છે જ્યાં મોટા મોટા બિલ્ડિંગો બનાવી લીધેલા છે, તે રાજકીય વગ ધરાવે છે, તેના મકાનનું પણ ડિમોલેશન આ રીતે જ કરવામાં આવશે કે પછી એમાં કોઈ બાંધછોડ કરવામાં આવશે?
ના, આ રીતે દબાણ હટાવવાની કામગીરી કરવામાં આવશે.
જ્યારે આપણે આ પ્રોજેક્ટ કઈ રીતે પૂર્ણ થશે અને એમાં કઈ રીતની કાર્યવાહી થવાની છે તે આપણે પૂછીએ જે અધિકારી છે તેમને કે આ પ્રોજેક્ટમાં કઈ રીતની કાર્યવાહી થશે. સંપૂર્ણ પ્રોજેક્ટ જ્યારે તૈયાર થશે ત્યારે એનો જે આખો માહોલ છે તે કેવો લાગશે?
આપણે આ ગઢેચી શુદ્ધિકરણ પ્રોજેક્ટમાં જે 4.1 કિલોમીટર લંબાઈ છે, એમાં જે 37 મીટરથી 51 મીટર સુધીની પહોળાઈવાળો પોર્શન લીધેલો છે. એમાં શરૂઆતમાં આપણે બંને કાંઠે આરસીસી લાઇનિંગ કરવાના છીએ. તળિયામાં ગેબિયન પિચિંગ કે જેમાં, એટલે કે જેમાં પથરા બાંધીને વાયર મેશમાં કરેલા હોય તળિયામાં એવું કરવાના, જેથી કરીને વોટર રિચાર્જ થઈ શકે. 35 નંબર જેટલા અંદાજિત રેન વોટર હાર્વેસ્ટિંગ સ્ટ્રક્ચર કરવાના છીએ. 7 ફોલ સ્ટ્રક્ચર કરવાના છીએ. બંને કાંઠે આરસીસી રોડ કરવાના છીએ અને સ્ટ્રીટ લાઇટ કરવાના છીએ.
જે આરસીસી રોડ કરવાના છે, સ્ટ્રીટ લાઇટ કરવાના છે, તેનો સામાન્ય લોકો ઉપયોગ કરી શકશે કે માત્ર વોકિંગ કરવા માટે આવતા લોકો કે પછી અન્ય કોઈ રીતે યુઝ થશે એનો?
એ આપણે બેસ્ટ ક્વોલિટીમાં બનાવવાના છીએ, જેથી કરીને સામાન્ય લોકો તથા યાતાયાતની સુવિધા જળવાઈ શકે એ માટે એને મેઇન રોડ સાથે એપ્રોચ પણ આપવામાં આવશે.
આ હતા યોજના વિભાગના અધિકારી કે તેમણે જણાવ્યું હતું કે આ શુદ્ધિકરણ જે ગઢેચી શુદ્ધિકરણ છે પ્રોજેક્ટ પૂરો થતાં જેની જે કાર્યવાહી કરવાની છે એને માટે લોકોની સુખાકારી વધે તે માટે આ પ્રોજેક્ટ હાથ ધરવામાં આવ્યો છે. કેમેરામેન હિરેન માંડલિયા સાથે પ્રવીણસિંહ જાડેજા, BE NEWS, Bhavnagar.